ગતરોજ સુરત રેલવે સ્ટેશન પાસે ડભોલીની રહેવાસી એક મહિલા જયશ્રીબેને સુરત રેલવે સ્ટેશન પાસે પ્લેટફોર્મ નંબર બે પાસે એક માલગાડી આગળ પડતું મૂકી આપઘાતનો પ્રયાસ કર્યો હતો જેમાં મહિલાનું મોત નીપજ્યું હતું જ્યારે ત્રણ વર્ષના પુત્રનું પણ સાથે મોત નીપજ્યું હતું અને એક પાંચ વર્ષની પુત્રી આઈસીયુમાં સારવાર હેઠળ છે આ મહિલાએ પોતાના એક પુત્ર અને એક પુત્રી સાથે માલગાડી નીચે પડતું મૂકી આપઘાતનો પ્રયાસ કર્યો હતો સુરત રેલવે સ્ટેશન ખાતે મંગળવારના રોજ બપોરના સમયે ખચમચાવતી સામૂહિક આપઘાતની ઘટના સામે આવી હતી ડભોલી વિસ્તારમાં આવેલા યોગી સોસાયટીમાં રહેતા પ્રજાપતિ પરિવારની પરિણીતાએ બે સંતાન સાથે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે નજીક માલગાડી ટ્રેન હેઠળ પડતું મૂક્યું હતું જેમાં મહિલાના બે કટકા થઈ ગયા હતા અને તેણીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું તેના બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા જેમાં માસુમ પુત્રનું પણ સારવાર દરમિયાન મોત પુત્રી આઈસીયુમાં સારવાર હેઠળ છે આ ઘટના પાછળ હત્યાના ગુનામાં જેલમાં બંધ પતિ નાળા સંબંધ સાસુ નાની નાની બાબતોમાં ઝઘડા કરતા હોવાથી પારિવારિક કંકાસ કારણ હોવાનું હાલ સામે આવ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે બચી ગયેલી દીકરી હાલ આઈસીયુમાં એક જ રટ કરી રહી છે કે મારી માતા ક્યાં છે મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગર જિલ્લા અને ડબોલી વિસ્તારમાં આવેલ યોગી સોસાયટીમાં ઓગણત્રીસ વર્ષીય જયશ્રીબેન હિતેશભાઈ પ્રજાપતિ પરિવાર સાથે રહેતા હતા પરિવારમાં પતિ સાસુ નણંદ પાંચ વર્ષની દીકરી વેદાંશી અને ત્રણ વર્ષનો દીકરો નક્ષ હતો જયશ્રીબેન સુમોલ ડેરીના પનીર પ્લાન્ટમાં નોકરી કરતા હતા જ્યારે પતિ વડોદરા આરટીઓ ખાતે આરટીઓ એજન્ટ તરીકે કામ કરે છે બાર ઓગસ્ટ સવારે જયશ્રીબેનનો તેની સાસુ સાથે કોઈ કારણોસર ઝઘડો થતા બંને સંતાનોને લઈ ડકોલીમાં જ આવેલ પોતાના

बच्चों को लेके बैठे थे हमने पूछा भाई, भाई क्या हुआ तो बोले उसकी मम्मी और बच्चे बोले गिर गए बोले तो बोले मम्मी तो बोले कट गई बोले बच्चे बच गए बोले बच्चों को ले बोले भाई एक हमने पूछा बोले एक को फ़ोन किया, किया था, था, था। तो बोले हाँ किया बोले बोले के आधा घंटा हो गया आप एक क्यों नहीं आई हमने फ़ोन किया तो बोले एक कंट्रोल रूम ने बोला कि बोले भाई हमारे पास में कोई फ़ोन आया नहीं हमारे पास में कोई रिकॉर्ड है नहीं तो हमने फ़ौर बुलाया फ़ौर बुला के तीन मिनट के अंदर एक सौ आठ वहाँ पर आ गई एक सौ आठ आने के बाद में हमने फ़ौरन उनको बोला कि आप बैठो तो बोले हम नहीं जाएंगे बोले बोले पुलिस केस है बोले हम नहीं जाएंगे तो हमने बोला ठीक है पुलिस केस है ना हम जो भी होंगे हम देख लेंगे बाद में बच्चे हमने लिए एम्बुलेंस के अंदर बैठे और एक बंदा और था मेरे साथ में वो बंदा भी आया था यहाँ पर आए यहाँ पर आने के बाद में फ़ौरन ट्रीटमेंट डॉक्टर लोगों ने चालू किए चालू करने के बाद में फिर तो वो जो साथ में जो बंदा आया था वो चला गया मैं रुका हुआ था क्योंकि उसके